કેમ છો જુનાગઢ, મજામાં? આ વિડીયો તમામ જાગૃત વાલીઓ, વિદ્યાર્થી મિત્રો તેમજ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ માટે છે. આપણી ગુજરાતી કહેવત "બારે બુદ્ધિ, સોળે શાન અને વીસે વાન" પ્રમાણે બાળકોના સર્વાંગી વિકાસનો મુખ્ય આધાર બાળપણમાં લીધેલા વિવિધ ટ્રેનિંગ કોર્સ પર રહેલો છે. ઉત્સવ એકેડેમી છેલ્લા 20 વર્ષથી આવા વિવિધ ટ્રેનિંગ પ્રોગ્રામ દ્વારા હજારો બાળકોને ચેમ્પિયન્સ બનાવ્યા છે. આઈસીએસઈ, સીબીએસઈ તેમજ જીએસઈબીના વિદ્યાર્થીઓ માટે એક્સપર્ટ તેમજ અનુભવી શિક્ષકો દ્વારા સ્કૂલ કોચિંગ, દરેક વિદ્યાર્થીઓ ઉપર પર્સનલ ધ્યાન આપવામાં આવે છે. એક્ઝામ્સમાં વધારે સારા માર્ક્સ મેળવવા માટે હેન્ડરાઇટિંગ ઇમ્પ્રુવમેન્ટ ક્લબ, મેથ્સમાં બાળકોને ચેમ્પિયન બનાવવા માટે વૈદિક મેથ્સ ક્લબ, ઇંગ્લિશ બોલવું હવે સપનું નહીં પણ હકીકત બનાવો Spoken English ક્લબ સાથે, બાળકોના 360 ડિગ્રી ડેવલપમેન્ટ માટે 360 degree Mind Power Development Club તેમજ DMIT અને નંબરોલોજી ક્લબ, આજના ટેકનિકલ યુગ માટે રોબોટિક્સ ક્લબ. તમામ કોર્સ માટે Scholarship મર્યાદિત સમયમાં તથા મર્યાદિત સંખ્યામાં ઉપલબ્ધ છે. તો આપના બાળકોના સર્વાંગી વિકાસ માટે અને ફ્રી ટ્રાયલ ક્લાસ માટે આજે જ મુલાકાત લો ઉત્સવ એકેડેમી, ફર્સ્ટ ફ્લોર, ક્રિષ્ના કોમ્પ્લેક્સ, રિલાયન્સ સ્માર્ટ બજારની બાજુમાં, જલારામ બેકરીની ઉપર, ઝાંઝરડા રોડ, જુનાગઢ. Mobile number 9825161618.